બોલો સોમનાથ મહાદેવની. મિત્રો, આજે એવી જગ્યાએ અમે ઘણા સમયથી રાહ જોતા હતા એવા દાદાનું આજે બિરાજમાન થયું છે મિત્રો. એટલે ચકાચક પહેલા તો જય બોલાવો ખાસ. બોલો નીલકંઠ મહાદેવ, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, પવન સુત હનુમાનજી મહારાજ કી, રામદેવજી મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી, अपने अपने गुरु महाराज की, अपने अपने मात पिता की, आपा गिगानी आज शक्ति अम्बे मात की, महिंगलाज माता की, महाकाली माता की, गुरुदत्त गिरनारी महाराज की, सुखदेव गिरी बापानी, हरिगिरी बापानी, रणछोड़गिरी नागानी, दशनाम भैरवनी। ओम नमः पार्वती पते। हर हर महादेव महादेव महादेव। या देवी मा सर्वभूतेषु मा शक्तिरूपेण संस्थिता। ये नमस्तस्यै नमस्तस्यै ये नमस्तस्यै नमो नमः।
નમસ્તસ્યૈ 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 હે નમસ્તસ્યૈ નમો નમો. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, હે મોક્ષમૂલમ ગુરુ કૃપા. મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, હે મંત્રમૂલમ ગુરુ કૃપા. સરસ્વતી માં સુર દીજીએ, એ ગુણપતિ દીજીએ જ્ઞાન, બજરંગી મહાબલ દીજીએ, હે સદગુરુ દીજીએ શાન. બજરંગી મહાબલ દીજીએ દીજીએ, હે સદગુરુ દીજીએ શાન. એક દંત દયાળુ, ચાર ભુજા જીને ધારી, એક દંત દયાળુ, ચાર ભુજ ધારી, મૂષકની અસવારી સોહે, સંગે રીધિ સિદ્ધિ નારી. મૂષકની અસવારી સોહે, હે સંગ મારી ધી સીધી જીનો નારી. આજે એવી જગ્યાએ બેઠા છે મિત્રો, કે જેમ અમારા માટે તો એક એવી વસ્તુ છે અને એવો એક લાવો છે કે જેમ બાવીસ તારીખે આ પાંચસો સાતસો વર્ષ પછી કે કંઈક ત્યાં આપણે જોવા મળ્યું હતું, એવું અમારા એ પાંચેક વર્ષથી મિત્રો આ બધાની મહેનત છે. એકવાર તાલીથી વધાવો એકવાર. એટલા માટે હું આ જોઉં છું ઘણા સમયથી બાપુ, બાલા બાપુ કેટલા સમયથી વિચાર કરો, હું આ જોઉં છું આજ, અને રાતને દિવસ એક કરીને, રાત દિવસ એક કરીને હું આ ત્રણ ચાર દિવસ હું ત્રણ ચાર દિવસ જાગ્યો તો મને એમ થઈ ગયું આ લોકોને ખરેખર ધન્યવાદ દેવા પડે કે તમને બીજું તો શું કહી શકીએ, પણ દાદા પાસે પ્રાર્થના કરી કે ભાઈ તમને હજી આના આનાથી કંઈક સારું કાર્ય કરવાનો મોકો આપે ભગવાન ભોળોનાથ. આજ પાંચ પાંચ વર્ષથી બાપુ મહેનત કરે છે, પાંચ પાંચ વર્ષથી વિચાર કરો તમે. અને એ કર્યા પછી અત્યારે છેલ્લે આ એક દોઢ મહિનાથી બે મહિનાથી કન્ટિન્યુ બધાએ કામ ધંધા મૂકી દીધા છે અત્યારે સુરતથી અહીંથી. એટલે મેં એક મોટી વસ્તુ એ છે આજે કે બાપુ જેમ કેમ વાત થઈ કે બાવીસ તારીખે જેમ રામલાલા બિરાજ્યા હતા એમ અહીંયા નીલકંઠ મહાદેવ બિરાજ્યા હતા, એવી જ એવો જ આ ગામનો સપોર્ટ અને આ ગામની અંદર એવું સંગઠન છે મિત્રો. આ બધી જગ્યાએ નથી જોવા મળતું. હું કોઈ વખાણ કરવા માટે ખુશામત કરવા માટે નથી કરતો, પણ આના હિસાબે આવું કાંઈક જોઈને બીજા બધાને એવું કંઈક કરવાની પ્રેરણા જાગશે મિત્રો. એટલા માટે ખાસ તાલીથી એકવાર વધાવો કે આ બધાને બીજું તો શું કે કહી શકીએ, પણ છતાંય દાદા પાસે પ્રાર્થના કરી આ લોકોને હજી આવા કંઈક કાર્યો કરવાની કંઈક ભગવાન ભોળાનાથ શક્તિ આપે. એટલે ગજાનંદ ગણપતિ મહારાજને બેહાડીને ખાસ તો દલસુખભાઈ ને ભાઈ વિજયભાઈને એને મને સાંભળવાના છે. અમારું તો અહીંયા ઘર છે, પણ સાધુ સંતો છે બધા, એવું કેવું છે દશનામના દીકરા છે કે ગણપતિ બેહાડી લઈ પછી કાંઈ વાંધો નહીં, પછી આખી રાત આ બધાય આનંદ કરતા રહેવાના છે એટલા માટે. અને આ એક બીજી વાત એ છે કે આ એક એવી ધરતી છે બાપુ કે અહીંયા તો અનેક વખત શ્યામજી બાપુ પોતે અહીંયા પગલાં કરી ગયા છે, એવી જગ્યા છે મિત્રો. એટલે એટલે અહીંયા તો આમાં કાંઈ બાકી ન હોય, ભજન હોય જ, અને ભજન હોય ત્યાં જ આવા સાધુ સંતો આવે. તમે વિચાર કરો, આ બાપુ અમારા જયગીરી બાપુ ને બુદ્ધગીરી બાપુ ને આ બધા ઠેઠ સુરતથી ઠેઠથી વિચાર તો કરો આ બધું. એટલે કહેવાનો તાત્પર્ય એ છે માત્ર ને માત્ર ભાવના, બાકી કાંઈ ન હોય. એટલે ગજાનંદ દાદાને ખાસ યાદ કરી એટલે ગરવા પાટે પધારો ગણપતિ, એ ગરવા પાટે પધારો ગણપતિ, ગરવા પાટે પધારો. એ જમા જાગરણમાં જમા જાગરણનો કુંભ સ્થપારો મળ્યા છે જતીને સતી ગજાનંદ, ગજાનંદ પાટે પધારો ગુણપતિ, ગજાનંદ પાટે પધારો ગુણપતિ, ગજાનંદ પાટે પધારો.
નિજિયા પંથીએ મંડપ રોપા, હે નિજિયા પંથીએ, નિજિયા પંથીએ મંડપ રોપા, ધજા ધરમ હરપતિ ગજાનંદ ધજા ધરમ. હે નિજિયા પંથીએ નિજિયા પંથીએ મંડપ રોપા, ધજા ધરમ ફરકતી ગજાનંદ ગત ગંગા જી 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 ગત ગંગા એ ગત ગંગા ધરતા એ જ નર નારી ગજાનંદ ગજાનંદ પાટે પધારો રે, એ ગજાનંદ પાટે પધારો એ ગજાનંદ.
હે બાપા જમા જાગરણ હેજી કુંભ તપાણો, જમા જાગરણ હેજી કુંભ સ્થપાણો, પંજાનતી દેશથી ગજાનંદ પાટે પધારો ગણપતિ, હે ગજાનંદ પાટે પધારો. વેદ ભણતા બ્રહ્માજી આવ્યા છે, હે વેદ ભણતા વેદ ભણતા બ્રહ્માજી આવ્યા છે, સંગમાં માતા સરસ્વતી ગજાનંદ, સંગમાં માતા હે વેદ ભણતા એ વેદ ભણતા બ્રહ્માજી આવ્યા, સંગમાં માતા સરસ્વતી ગજાનંદ સંગમાં કૈલાસમાંથી ભોળાનાથ આવ્યા, હે કૈલાસમાંથી શિવ સમાન દાતા નહીં અને વિપાક વિદારણ શિવજી આ શિવ સમાન દાતા નહીં અને વિપાક વિદારણ અબ લજિયા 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 મોરી રાખિયો ભોલેનાથ. અરે રે નંદી કે અસવાર આજે ગાવડકામાં નીલકંઠ મહાદેવ આવી ગયા. બોલો નીલકંઠ મહાદેવ. કૈલાસમાંથી એજી ભોળાનાથ આવ્યા, સંગમાં માતા પાર્વતી. ગજાનન ગજાનન પાટે પધારો, હે ગજાનન પાટે પધારો. જમા જાગરણનો અસ્થાનો હેજી મળી ગયા દરજીને સતી. ગજાનન ગજાનન પાટે પધારો ગણપતિ, ગજાનન પાટે પધારો. તેત્રીસ કોટી નવનાગ આવ્યા, એ તેત્રીસ કોટી તેત્રીસ કોટી દેવતા આવ્યા.
આવ્યા લક્ષ્મીપતિ ગજાનંદ, આવ્યા લક્ષ્મી. તેત્રીસ કોટી બ્રહ્માજી આવ્યા, આવ્યા લક્ષ્મીપતિ ગજાનંદ, આવ્યા લક્ષ્મી. બાવન વીરને ચોસઠ જોગણી, અરે બાવન વીર, બાવન વીરને જો બાવન વીરને ચોસઠ જોગણી, આવ્યા હનુમાન જતી રે, આવી ગયા હનુમાન જતી ગજાનંદ. પાટે પધારો ગણપતિ ગજાનંદ, પાટે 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 પધારો ગણપતિ ગજાનંદ, પાટે પધારો ગણપતિ, પાટે પધારો ગણપતિ ગજાનંદ, પાટે પધારો ગણપતિ ગજાનંદ, પાટે પધારો ગણપતિ ગજાનંદ, પાટે પધારો.
નવનાથને સીધ ચોરાસી આવ્યા ગોરક્ષ ગતિ ગજાનન આવ્યા હે નવનાથને સીધ ચોરાસી આવ્યા ગોરક્ષ ગતિ ગજાનન આવ્યા ગોરક્ષ. પોકરણગઢથી રામદેવ પીર આવ્યા. અરે પોકરણગઢથી રામદેવ પીર પધાર્યા. પોકરણથી રામદેવ પીર પધાર્યા. બાર બીજના ફકીર, અરે બાર બીજના ફકીર ગજાનન પાટે પધારો ફકીર ગજાનન પાટે પધારો. કેશવ તમને વિનવે સ્વામી, મંગલ કરો મૂર્તિ, હે મંગલ કરો મૂર્તિ. કેશવ તમને વિનવે દાદા દાદા રે. કેશવ તમને વિનવે દાદા, મંગલ કરો મૂર્તિ ગજાનન. ધૂપ દીપને કરું આરતી, અને ધૂપ દીપ આરતી, ધૂપ દીપને હે ચરણ દીધું ઉતારો આરતી. ગજાનન ગજાનન પાટે પધારો, ગજાનન પાટે પધારો.
જમા તાળી નો એજી મળી ગયા સતી ને સતી ગજાનંદ પાટે પધારો, ગજાનંદ પાટે પધારો.